Khichu કે પાપડીનો લોટ આપણા ગુજરાતીઓનું ફેવરેટ હોય છે અને એમાં પણ આવા વરસાદમાં ગરમા ગરમ Khichu ખાવાની મજા જ કંઈક અલગ છે. તો પરફેક્ટ માપ સાથે મેં અહીંયા રેસીપી શેર કરી છે. તો સૌથી પહેલાં મેં અહીંયા લીલા મરચાં લીધા છે અને કોથમીર લીધી છે. તમને જો લસણ ભાવતું હોય તો અહીંયા ઉમેરી શકો છો. મિક્સર જારમાં સરસ રીતે ક્રશ કરી લેવાનું છે. હવે કઢાઈમાં 2.5 કપ જેટલું પાણી લેવાનું છે. 1 કપ ચોખાના લોટ સામે 2.5 કપ પાણી લેવાનું છે. પાણી ઉકળવાનું સ્ટાર્ટ થાય ત્યાર પછી એમાં અધકચરા વાટેલા અજમો અને જીરું ઉમેરવાના છે અને આપણે જે ક્રશ કરીને કોથમીર અને લીલા મરચાં રાખ્યા હતા એ ઉમેરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે પાણીને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે એમાં ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. સોડા ઉમેરશો એટલે આ રીતે એક ઉભરો આવશે. ત્યાર પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સનું પ્રોપર માપ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને આ રીતે એક હાથમાં વેલણ રાખવાનું છે અને બીજા હાથથી ચોખાનો લોટ છે 1 કપ લીધો છે એ થોડો થોડો ઉમેરતા જઈને વેલણથી કોન્સ્ટન્ટ લોટને હલાવતા રહેવાનું છે, જેથી લોટમાં બિલકુલ ગાંઠા નહીં રહે. તો આ રીતે બધો લોટ ઉમેર્યા પછી આજુબાજુનો જે કોરો લોટ છે એ વેલણથી આ રીતે સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. બધો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ લોટને એક વાસણમાં લઈ લેવાનું છે. આપણે આ Khichu છે એ બાફીને બનાવીશું. એનાથી આ Khichu છે ને એ ટેસ્ટમાં તો એકદમ સરસ જ બનશે, પણ કાચો સ્વાદ પણ નહીં આવે. હવે અહીંયા મેં એક કઢાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, એમાં એક કાંઠો મૂક્યો છે. એમાં આ જે ખીચાવાળું વાસણ છે એ મૂકી દેવાનું છે અને ઢાંકીને 5થી 7 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ખીચાને બાફી લેવાનું છે. Khichu અહીંયા બફાઈને સરસ તૈયાર થઈ ગયું છે. જો તમારે આ ખીચાને લાંબા સમય સુધી ગરમ રાખવું હોય ને તો એ જ ગરમ પાણીવાળી કઢાઈમાં જ રાખવાનું છે અને જેટલું જેટલું સર્વ કરવું હોય ને એટલું કાઢીને બાકીનું ઢાંકી દેવાનું છે. હવે ગરમા ગરમ ખીચાને આ રીતે સર્વિંગ પ્લેટમાં લઈને વચ્ચેથી આપણે ખાડો કરીશું અને એમાં સિંગતેલ, આ ખીચામાં સિંગતેલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે એ, અને અથાણાનો મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરીશું. અથાણાનો મસાલો ના હોય તો તમે લાલ મરચું પણ છાંટી શકો છો. તો તૈયાર છે એકદમ મસ્ત મજાનું ગરમા ગરમ Khichu. વીડિયો ગમે તો લાઇક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા.